મોબાઈલમાં ચાલુ કરી દે Hanuman chalisa, પાછો કે એમને Hanuman chalisa મને આખી આવડે. બોલે શું કરવાનું?
તમે બોલો ચાલો.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત.
બોલો બોલો.
એ બંધ કરી દે તો આવડે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો બધાનો અમારા એક નવા બ્લોગ.
નવા બ્લોગમાં.
તો મિત્રો, સવાર વાગી ગયા છે 7:30 અને અહીંયા જો આપણે થઈ ગયું છે બધું નાસ્તો બાસ્તો રેડી.
તૈયાર.
નાસ્તામાં છે આજે રોટલી અને ચા, દૂધ. અને બાબુ અમારો જો અમે ભાર્યું તરત બાયણું બંધ. કેસરી લીધું કે લીધું? જોવા દે પેલા મને, ખાલી જોવા દે, ખાલી ઉગાડ.
રિયાણો ભાઈ.
कौन सा वाला देखो, केसरी વાલા બ્રશ લીધા है. और ચલો મોટા ભાઈ,
રોટલી બનાવું છું.
મોટા ભાઈ રોટલી બનાવી રહ્યા છે. આવડે છે રોટલી બનાવતા?
કઈ ખબર નથી.
કઈ ખબર નથી? જોઈ લો, એક પછી એક રોટલી બનતી જાય છે. જય સોમનાથ.
જય સોમનાથ.
ચલો હોમ મિનિસ્ટર, જય સોમનાથ. તો ચલો મિત્રો, બની ગઈ છે રોટલી ને ચા દૂધ. ફટાફટ આજનો આપણો નાસ્તો છે. એટલે સારો વરસાદ આવ્યો હતો સાંજકનો અને પાણી પાણી ભરાઈ ગયા હતા બધું. આપણા આગલા વિડીયોમાં તમે જોઈ શકશો. અને કહેવાય ને, અહીંયા તો અમારે બહુ જ પાણી ભરાઈ ગયા છે, પણ થોડી વાર રહે છે. આ વખતે થોડી ગટર બટર સાફ બધું સારું સાફ કરેલું છે, તો કંઈ પ્રોબ્લેમ થતો નથી. જોઈએ, હા, ખબર પડી જાય આપણને કેવો વરસાદ પડ્યો છે.
ખબર પડી જાય કેટલો વરસાદ પડ્યો.
અને જો આવી ગયું છે આપણું ચા દૂધ. ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી જોઈએ આગળના દિવસમાં શું થાય છે. આપ બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો, શામ થઈ ગઈ છે અને આજે ઓફિસથી થઈ ગયું છે આપણે લેટ. અહીંયા જો બાબુ, શું ચાલુ તને આજ કાનમાં દુખતું હતું કે તે પછી શું થયું? તો ડ્રોપ નાખ્યા એટલે એના મટી ગયું, બરાબર. અને અહીંયા જો અમારા મોટા ભાઈ તો આજે અંગ્રેજી લઈને બેઠા ભાઈ. ઇંગ્લેન્ડથી જવાનો વિચાર શું?
અંગ્રેજો જોડે જવાનું.
અંગ્રેજો જોડે જવાનું ભાઈ? ભાઈ ઇંગ્લેન્ડમાં સ્થાયી થઈ જવાનું. પાછો તારા મમ્મીને હાથ આવજે સણક ભાઈ, અહીંયા લઈ જઈશ કે નહીં લઈ જાય?
એ મમ્મી ના હોય.
ના ફાવે? લો બોલો, લ્યો તો આને રાખીશ. તું જગુ, તું શું કરીશ? તું જે અમેરિકા જવાનું?
ઓ અમેરિકા મેચ રમવા.
અમેરિકા મેચ રમવા જવાનું? વાત સાચી છે.
તો હું બ્લોગ બનાવવા જઈશ.
હા, અમેરિકા તો બ્લોગ બનાવવા આવશે યાર, બરોબર. આ ચિંતન
કોનો?
એનો બ્લોગ બનાવવાનો, કોનો બ્લોગ બનાવ? તારો બ્લોગ બનાવવા થોડો આવશે કે?
સ્ટેડિયમ.
हाँ, स्टेडियम में के मेरा भाई खेल रहा है, अभी मैं आया हूँ ब्लॉग बनाने के लिए, इधर मैच देखने के लिए अमेरिका।
તારો બ્લોગ બનાવવા થોડું બનાવ.
तो इंडिया यूएस की मैच चल रही है, उसमें है प्रतीक रावत जो छक्के चौके उड़ा रहा है पाकिस्तान के। એવું આવશે અને એ બોલતો હશે तो कि मैं ज़्यादा नहीं दिखा सकता हूँ क्योंकि मेरा कॉपीराइट आ सकता है, तो फिर देख लेना आप में रावत प्रतीक खेल रहा है. એ બધું આવશે. આવે
જે મોટો થાય.
હા, મોટો થઈ જાય એટલે તરત તરત
પાક્કું હારો ક્રિકેટર નહીં બનવાનો.
નહીં, મોટો થઈ જાય એટલે સીધો તને ક્રિકેટમાં લઈ લે. પેલા હુવાથી ઊભો થાય, આળસ પેલા કાઢ શરીરમાં.
આવો રન ચેતા બનાવશે
કેવી રીતે રન બનાવી?
બનાવી.
દોડી તો હકતો નહીં.
કે મને સ્કેટિંગ આપ દો એમ કે છે.
હા,
ધવાડી દઉં.
તો ઠીક છે મિત્રો, જુઓ આવું છે કંઈક. બંને જણાને આજે હતી મોહરમની રજા અને આખો દિવસ ઘરે રહ્યા. ચિંતન જોયો તો ટ્યુશન, મને એમાંથી આવીને અંગ્રેજીનું લેસન. તો અત્યારે લેસન ચાલુ. શું લેસનનું નામ શું એનું? લેસન કહેવાય અંગ્રેજીમાં, લેસન કહેવાય, ખબર છે ને?
ખબર.
તો એને શું લેસન હારી? લેસન નંબર શું હે? લેસન નામ શું હે?
મેં વી સિટી ટુ જો.
હે, my city to a zoo, કે અમારા શહેરનું પ્રાણી સંગ્રહાલય. એમ બંધ કરે. તો અહીંયા જો મિત્રો, બે ગયા અમારા હોમ મિનિસ્ટર. આ તો ટિંડોરા લઈને ટિંડોરાનું સબ્જી બનાવવાનું છે. બીજું શું છે?
કાકડીની બેન.
અને બોલની ચોરી કરીને ખાશે હવે ચુપકે ચુપકે. નહીં? હા, બાય. ઠીક છે મિત્રો, કંઈક આવું છે માહોલ. જોવો ગયો છે ધીમો વરસાદ આવે ને પછી જતો રહે ને પછી એવી ગરમી થાય ને, નહીં ચમ જેવી ગરમી થાય, પોખા કાઢી નાખે.
બહુ.
બાપુ બાપુ, આમાંના ચેવા ચેવા ના પેલા ઓલા ચેવા થયા ચા જ્યાં કલર કર્યો તો ચા જતો રહ્યો.
બોલે.
નહીં લીધું બધું.
હા, એ જો અહીંયા કલર કર્યો તમે નહીં, બધે મસરિયા કરડી ગયા, નિશાન કર્યા જો.
લાખ એક દિન કર દઉં.
નહીં કરવા નહીં લગતા.
હા, જો અહીંયા એક નિશાન કર્યું છે. એ રીતે જ્યાં જ્યાં મસર કર્યા ને અહીંયા ફરીથી સાય લગાવી દીધી કે સાય લગાવવાથી ખંજૂર ઓછી આવે, બરોબર?
સ્ટારે દોર્યા.
આ નવું સાયન્સ આવ્યું, બરોબર ને? તો ચલો મિત્રો, ઠીક છે. તો આવું કંઈક છે. હોમ મિનિસ્ટર અમારે ટિંડોરા બનાવવાના છે આજે અને અહીંયા ચાલુ લેસન બેસન બધું કમ્પ્લીટ છે. તો મિત્રો જુઓ તો હવે બેસી ગયા છે જમવા માટે. થઈ ગયું છે જમવાનું તૈયાર અને બાબુ માટે સ્પેશિયલ અમારા બટેકા, બરોબર ને? અને અમે અત્યારે રમતા હતા આમાં ક્રિકેટ ચેમ્પિયન ગેમ. તો ગેમમાં એવું થાય ને કે અમે જીતતા જ નહીં, અમે હારી જ જઈએ.
અને આપણે
<laughs>
ગમે એટલું કરીએ શિક્ષા ચોકા કશું જાય
જાય જ નહીં. નો બોલ હોય તો ના જાય, કશું ના જાય.
અને આઉટ જ થઈ જાય.
ફ્રી હિટમાં આપણે તો જતા નહીં, એવું શું કહેવાય?
અને એમને કેટલું રમો સામે વાળી.
એને 60 રન માર્યા તો આપણે 35 રન થયા. તો ઠીક છે મિત્રો, તો ગેમ રમવાની મજા આવી. અને એની સાથે જો હવે ગિલોડાની સબ્જી કંઈક આવું બન્યું છે અમારે. બાજરીના રોટલા છે, ગોર આવી ગયો છે
ગિલોડા.
હાલો આની મેચ.
અને બાકી ખીચડી છે ફર્સ્ટ ક્લાસ. તો જમવા બેસી ગયા છીએ મસ્ત મજાનો પૂરા પરિવાર સાથે. તો ચલો મિત્રો, આવું કંઈક છે આજનો અમારું જમવાનો દિવસ, કંઈક આવો રહ્યો અમારો, બરાબર? તો મિત્રો જો ફાઇનલી ચાલી કરીને આવી ગયા ને અહીંયા અમારા બાબુ રહ્યો ને એ જોતો કઈ સિરિયલ જોતો હતો પ્રતિક? કઈ સિરિયલ જોતો તારી?
એ કે પુષ્પાને ઓલજીબલ.
પુષ્પા ઇમ્પોસિબલ હે આવી ગયા ખાઈ પીને ફર્સ્ટ ક્લાસ. વાગી ગયા છે 9. બંને બાજુ પંખા લાઇટો ચાલુ છે અને કહેવાય ને ગરમી પાછી એવી ને એવી ચાલુ થઈ ગઈ.
જો બાપા, હું Hanuman chalisa બોલું.
એક દિવસ વરસાદ આવ્યો.
પપ્પા, જો હું Hanuman chalisa બોલું
હા હા બોલો
તો યા
કોપીરાઇટ આવે.
તો બોલું.
મિત્રો, મોબાઈલમાં ચાલુ કરી દે Hanuman chalisa, પાછો કે એમનો Hanuman chalisa મને આખી આવડે. બોલે શું કરવાનું?
ચાલો બોલો, ચાલો.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત.
બોલો બોલો.
એ બંધ કરી દે તો આવડે.
હાલા હાલા.
યાર પકડ.
બોલો.
જય હનુમાન જ્ઞાન. જો પેલા શું આવજો, પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુર ભૂપ. આવો હતો આજનો કંઈક આપણો દિવસ કંઈક આવો રહ્યો.
હાલા, હનુમાન ચાલીસા.
મળીએ કાલ ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Hanuman chalisa બોલો.
બાય.